સમી તાલુકા પંચાયતમાં ઈંગ્લીશ દારૂની ખાલી બોટલ જોવા મળી તો તાલુકામાં શૌચાલયમાં ગંદકીનું ભારે સામ્રાજ્ય. સમી તાલુકા પંચાયતમાં શૌચાલય બન્યું શોભાના ગાંઠિયા સમાન. પાટણ જિલ્લાના સમી ખાતે તાજેતરમાં પીએમએવાય અંતર્ગતની વિડીયો કોન્ફરન્સ મિટિંગમાં કર્મચારીઓ સોશિયલ મીડિયામાં પોતાના મોબાઈલમાં વ્યસ્ત જોવા મળ્યા હતા, ત્યારે વધુ એકવાર તાલુકા પંચાયતમાં દારૂની ખાલી બોટલો જોવા મળતા શહેરમાં ચર્ચાએ વેગ પકડ્યો છે. વાત કરીએ સમી તાલુકા પંચાયતની, તો પંચાયત કચેરીના કમ્પાઉન્ડમાં વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળી રહી છે, ત્યારે સવાલો ઊભા થઈ રહ્યા છે કે તાલુકા પંચાયત કચેરીમાં દારૂની મહેફિલ કોણ માણી રહ્યું છે? તેમજ તાલુકા વિકાસ અધિકારી હવે આમાં કેવા પ્રકારની કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. દ્રશ્યમાં ચોક્કસ જોઈ શકાય છે કે સમી તાલુકા પંચાયતના કમ્પાઉન્ડમાં વિદેશી દારૂની બોટલો જોવા મળી રહી છે, ત્યારે સરકારી કચેરીઓમાં આવા પ્રકારનું દ્રશ્ય કેટલું યોગ્ય તે સવાલો ઊભા થઈ રહ્યા છે. તેમજ આ બાબતે સમી તાલુકા વિકાસ અધિકારી શું આ બાબતે કોઈ ચોક્કસ આગળ કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. સમી તાલુકા પંચાયતમાં ગંદકીનું ભારે સામ્રાજ્ય, અરજદારો હેરાન પરેશાન. સમી તાલુકા પંચાયત ખાતે શૌચાલયમાં ભારે ગંદકી જોવા મળી, સાથે અહીંયા કમ્પાઉન્ડમાં પણ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. શૌચાલયમાં જોઈએ તો નળમાં પાણી આવતું નથી, તો સાથે અહીંયા આપ જોઈ શકો છો કે શૌચાલયમાં દરવાજા પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે અને ભરપૂર માત્રામાં ગંદકી ફેલાઈ રહી છે. ત્યારે સમી તાલુકા પંચાયત ખાતે ગંદકીનું સામ્રાજ્ય હોય અરજદારો ભારે પરેશાન બન્યા. તાલુકામાં આવતા જતા અરજદારો શૌચાલયની ગંદકી જોઈ પરત ફરી રહ્યા છે, ત્યારે સફાઈનો અભાવ અને શૌચાલય બંધ હાલતમાં હોય અરજદારો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે તાલુકા વિકાસ અધિકારી આ બાબતે કેમ કોઈ યોગ્ય દિશામાં કાર્યવાહી કરશે એ ચર્ચાનો વિષય બન્યો છે. સમી તાલુકા પંચાયતમાં સ્વચ્છતા જાળવો અને સ્વચ્છતા અભિયાનના બોર્ડ અહીંયા માત્ર શોભાના ગાંઠિયા સમાન જોવા મળ્યા, કારણ કે એક તરફ કમ્પાઉન્ડમાં વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળી રહી છે, સાથે અહીંયા પંચાયતમાં આવેલ શૌચાલયમાં પણ ભારે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. શૌચાલયમાં સાફ સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે. પૂરતી માત્રામાં અહીંયા કોઈ પાણીની વ્યવસ્થા પણ નથી. ત્યારે જોવાનું એ રહ્યું કે તાલુકા વિકાસ અધિકારી હવે આ અંગે કેવી દિશામાં અને કેવા પ્રકારની કાર્યવાહી કરશે તે જોવું રહ્યું.